Payal Goti બે હજાર ચોવીસના છેલ્લા જે મહિનાઓ હતા ત્યારે ગુજરાતની અંદર આ નામ જે હતું એ ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતું, કારણ કે અમરેલીમાં પાટીદાર સમાજની આ જે દીકરી હતી તેને ત્યાંની જે અમરેલીની પોલીસ છે તેણે જે રીતે આરોપી બનાવીને વરઘોડો કાઢ્યો હતો તેને લઈને ગુજરાતભરમાં આ બાબતને લઈને ખૂબ રોષ વ્યક્ત થયો હતો. લોકો, ગુજરાતની જે જનતા છે એ આ વિષયને લઈને ખૂબ રોષે ભરાઈ હતી અને ખૂબ તેને લઈને ચર્ચાઓ થઈ, આંદોલનો પણ થયા. નારી સ્વાભિમાન આંદોલન અમરેલી કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવ્યું, પરંતુ આ જે કેસ છે તેમાં હજુ સુધી કોઈ સકારાત્મક કાર્યવાહી કે સંતોષજનક કાર્યવાહી કરવામાં નથી આવી અને આ કેસ જે છે એ ફરી ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આ જે દીકરી છે Payal Goti, તેણે મુખ્યમંત્રીને ફરી એકવાર ન્યાયની માંગણી કરતો પત્ર લખ્યો છે અને Payal Gotini સાથે ફરી સક્રિય થયા છે અમરેલી કોંગ્રેસના નેતા Paresh Dhanani. તેમણે પોતાના સોશિયલ મીડિયા પર એક કટાક્ષભરી કવિતા લખીને ફરી આ વિષયને લઈને સવાલો ઉઠાવ્યા છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અમરેલીની પાટીદાર સમાજની દીકરી Payal Gotine લઈને ફરી ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે આપણે જોયું હતું કે ગઈકાલે જ Payal Gotiએ મુખ્યમંત્રીને ફરી પોતાના વિષયને લઈને પત્ર લખ્યો છે અને ન્યાયની માંગણી કરી છે. તેની સાથે અમરેલી કોંગ્રેસના નેતા Paresh Dhanani પોતાના સોશિયલ મીડિયા પર ટ્વીટ કર્યું છે અને તેમાં એક કટાક્ષભરી કવિતા સાથે ફરી અમુક પ્રશ્નો ઉઠાવ્યા છે. Paresh Dhananiએ પોતાની કવિતામાં લખ્યું છે કે ભલે માછલા હોય કે મગરમચ્છ, કોણ કરાવ્યું કરાવી રહ્યું છે બેઉને મોજ? અસલી પત્ર લખનાર અને લખાવનાર કોણ કોણ હતા? નકલી ફરિયાદ કરનાર અને કરાવનાર કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને અડધી રાત્રે ઉઠાવી જનારા કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને ખોટા કેસમાં ફસાવનારા કોણ કોણ હતા? નિર્દોષ દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢનારા કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને પાટા ઉપર સુવડાવીને પગમાં પટ્ટા મારનારા કોણ કોણ હતા? કોઈને મૃતક બાપના દાડાથી વંચિત રાખનારા કોણ કોણ હતા? નેતાઓની આંગળીએ નાચનારા અધિકારીઓ કોણ કોણ હતા? નિર્દોષ દીકરી સાથે યોગ્ય વર્તન અને ઉતાવળ કરાવનાર કોણ કોણ હતા? સંડોવાયેલા અધિકારીઓને સજાના બદલે પ્રાઇમ પોસ્ટિંગ અપાવનાર કોણ કોણ હતા? સંડોવાયેલા સસ્પેન્ડેડ કર્મચારીઓને ફરીથી નોકરીએ ચડાવનારા ઈ સરકારી ગુંડાઓના સરદાર કોણ કોણ હતા? ગુજરાત હજુય જવાબ માંગે છે. તેમણે નીચે હેશટેગ કરીને લખ્યું છે, નારી સ્વાભિમાન આંદોલન, પીડિત પાયલને ન્યાય આપો. આ સિવાય પણ તેમણે એક પોસ્ટ કરી છે, તેમાં તેમણે લખ્યું છે કે ભલે માછલા હોય કે મગરમચ્છ, સૌને કાયદાથી કરાવી દો ધ્વસ્ત. બનાવના સમયગાળા દરમિયાન તમામ ઘટના સ્થળોના સત્વરે સીસીટીવી ફૂટેજ કબજે કરાવવા જોઈએ. કથિત પત્રની અસલિયત માટે હેન્ડ રાઇટિંગ એક્સપર્ટ અને એફએસએલ પાસે તપાસ કરાવવી જોઈએ. ગુનાહિત ષડયંત્રમાં સંડોવાયેલ હોય તેવા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓની ટેલિફોનિક કોલ ડિટેલ કબજે કરાવવી જોઈએ. ગુનાહિત ષડયંત્રમાં સંડોવાયેલા તમામ પદાધિકારીઓ અને અધિકારીઓના નાર્કો ટેસ્ટ કરાવવા જોઈએ. સમગ્ર ગુજરાતને કલંકિત કરનારી ઘટનામાં જવાબદાર હોય તેવા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપર કાયદાથી નિયત કરેલ કડકમાં કડક સજા કરાવવી જોઈએ. મૃદુ મુખ્યમંત્રી શ્રી દ્વારા હવે મક્કમ મનથી સત્વરે નિર્ણય થાય એવી સમગ્ર ગુજરાત અપેક્ષા રાખે છે. તેમણે ફરી હેશટેગ કરીને લખ્યું છે, નારી સ્વાભિમાન આંદોલન અને પીડિત પાયલને ન્યાય. આની સાથે એક ફોટો પણ તેમણે અટેચ કર્યો છે અને ફોટોમાં પણ તેમણે અમુક પ્રશ્નો ઉઠાવ્યા છે. આની અંદર તેમણે લખ્યું છે કે અબળાની આબરૂ બચાવવા નારી સ્વાભિમાન આંદોલન, દીકરીનું અડધી રાત્રે અપહરણ કોણે કરાવ્યું? કુંવારી કન્યાનો વરઘોડો કોણે કઢાવ્યો? નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે મરાવ્યા? કોઈને બાપના દાડાથી વંચિત કોણે રખાવ્યા? પીડિત પાયલને ન્યાય અપાવો, અઢારેય વર્ણ અવાજ ઉઠાવો, સમાજ શ્રેષ્ઠીઓ બહાર આવો, ગુનેગાર પોલીસના પટ્ટા ઉતરાવો, નકલી ફરિયાદ રદ કરાવો, ડીજીપીના નેતૃત્વમાં ખાસ તપાસ કરાવો, અસલી પત્રની એફએસએલ કરાવો, બધા જ સીસીટીવી ફૂટેજ કબજે કરાવો, પત્રના આરોપો અંગે જાહેરમાં ચર્ચા કરાવો અને અંતમાં ફરી હેશટેગ નારી સ્વાભિમાન આંદોલન. તો પાયલ ગોટીનો આ જે કેસ હતો એ ઘણા મહિનાઓ વીતી ગયા છે, છતાં તેમાં કોઈ સકારાત્મક કે સંતોષિતકારક પરિણામ બહાર નથી આવ્યું. તપાસના અંતે શું થયું છે તેની કોઈ જાહેરમાં ચર્ચા કરવામાં નથી આવી. એટલા માટે પાયલ ગોટીએ ફરી પોતાને ન્યાય મળે એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને તેની સાથે જ paresh dhanani પોતાના સોશિયલ મીડિયા પર ફરીથી આ મુહિમ ઉઠાવી છે અને ગુજરાતની જનતા જોગ અને ગુજરાતની જે સરકાર છે એના જોગ આ પ્રશ્નો ઉઠાવ્યા છે. હવે જોવું એ રહ્યું કે આ બાબતને લઈને, આ વિષયને લઈને આટલા મહિનાઓ હજુ તો વીતી ગયા છે, હવે આગળ કેટલો સમય વીતે છે અને કેટલા સમયે આ દીકરીને ન્યાય મળે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસએન ટીવી ન્યૂઝ. નમસ્કાર.